નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, શરીરમાં જ્યારે બ્લડપ્રેશર ઘટી જાય, એટલે કે લો બ્લડ પ્રેશરની સમસ્યા જે લોકોને થતી હોય, તો એની માટેનો એક દેશી અને આયુર્વેદિક ઉપચાર છે. બ્લડપ્રેશર વધી જવું અને બ્લડપ્રેશર ઘટી જવું, બંને પ્રકારમાં જે હાર્ટ ઉપર, હૃદય ઉપર એક પ્રકારનું જોખમ રહેલું છે. તો લો બ્લડ પ્રેશર જ્યારે થાય અને એના સંકેતો આપણને જોવા મળે, પરસેવો છૂટવા લાગે અથવા અનેક પ્રકારના એવા લક્ષણો જોવા મળતા હોય છે, ચક્કર આવે, માથામાં બેચેની જેવું થવા લાગે, ગભરામણ થવા લાગે અને ઘણી વખત શરીર ઠંડુ પડવા લાગતું હોય છે. હવે લો બ્લડ પ્રેશરના જે દર્દીઓ હોય છે એમની માટેનો એક દેશી પ્રયોગ છે, આયુર્વેદિક ઉપચાર છે કે જે ઉપચારથી ધીમે ધીમે લો બ્લડ પ્રેશરની સમસ્યા છે એ જડમૂળથી પણ ખતમ થઈ શકે છે. આયુર્વેદિક ટ્રીટમેન્ટથી અથવા તો ઘરના શુદ્ધ અને સાત્વિક ખોરાકની સાથે દેશી ઉપચારની મદદથી લો બ્લડ પ્રેશરની સમસ્યા છે એ સંપૂર્ણ રીતે દૂર થઈ શકે છે. હવે આજનો જે ઉપચાર છે એની અંદર મિત્રો એક ફળનો પ્રયોગ કરવાનો છે અને એ ફળનું નામ છે દાડમ. એવું કહેવાય છે કે એક અનાર 100 બીમાર, એટલે કે અનાર એટલે કે દાડમ. દાડમની અંદર 100 વ્યક્તિને સાજા કરવાની શક્તિ રહેલી છે, એવું ગજબનું ફ્રૂટ છે. તો દાડમ છે એ લો બ્લડ પ્રેશરની સમસ્યાને જડમૂળથી ખતમ કરી શકે છે. પ્રયોગ કઈ રીતે કરવાનો છે એ ધ્યાનથી સાંભળજો મિત્રો. હવે અહીં દાડમનો રસ આપણે 1 કપ જેટલો લેવાનો છે, એટલે 25-30 એમએલથી માંડી અને 50 એમએલ સુધી દાડમનો રસ લઈ શકો છો મિત્રો. આ દાડમનો રસ લઈ કાઢી અને દાડમનો રસ હંમેશા ઘરે તાજે તાજો કાઢીને પછી જ એનો ઉપયોગ કરવાનો. ફ્રીજમાં રાખેલા રસનો ઉપયોગ ન કરવો. તાજો રસ કાઢ્યા પછી તરત જ એનું સેવન કરવાથી જ ફાયદો થશે. એટલે આ રીતે 1 કપ જેટલો દાડમનો તાજો રસ અને એની અંદર એક ચપટી જેટલું સિંધવ અથવા સિંધાલૂણ નાખવાનું છે. જે સિંધાલૂણ મીઠું છે એ કુદરતી મીઠું છે, આપણે રસોઈમાં બનાવીએ છીએ, જેનો ઉપયોગ કરીએ છીએ એ મીઠું નહીં, પણ સિંધાલૂણ મીઠું છે. એક ચપટી આ રસમાં નાખી બરાબર મિક્સ કરી હલાવી અને દરરોજ સવાર સવારમાં ખાલી પેટે આનું સેવન કરવાનું છે. આ દાડમનો રસ જે સિંધાલૂણ મીઠું નાખેલો છે આનાથી લો બ્લડ પ્રેશરમાં ખૂબ જ ફાયદો થાય છે, અદ્ભુત રિઝલ્ટ મળે છે અને ધીમે ધીમે આ સમસ્યામાંથી સાવ જડમૂળથી પણ છુટકારો મળી શકે છે. બીજું એક કે જે પ્રાણાયામ છે, અનુલોમ વિલોમ પ્રાણાયામ અને કપાલભાતી પ્રાણાયામ, આ બંને પ્રાણાયામનો વહેલી સવારે પ્રયોગ કરવામાં આવે અને સાથે આ ઉપચાર અપનાવવામાં આવે તો લો બ્લડ પ્રેશરની સમસ્યા છે એમાં ધાર્યા પ્રમાણે પરિણામ મળે છે અને આ સમસ્યાને જડમૂળથી શરીરમાંથી ખતમ કરી શકાય છે. એ સિવાય મિત્રો, દાડમનો રસ છે હૃદય માટે ખૂબ જ લાભકારી છે. દાડમના સેવનથી હૃદય છે એની કાર્યક્ષમતા છે એમાં ઘણો બધો વધારો થાય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.